મોરબી મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારનો મધપુડો, 700 થેલી સિમેન્ટનો ગોટાળો, કોણ બચાવી રહ્યું છે આવા ભ્રષ્ટાચારીઓને? મોરબી નગરપાલિકામાં છેલ્લા દસેક વર્ષમાં બેફામ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ચાલી રહી છે. તેને બચાવવા માટે કેટલાક રાજકીય આકાઓ સતત મહેનત કરી રહ્યા છે. ત્યારે મોરબી શહેર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ છે. અત્યારે આવા થયેલા કૌભાંડોને ઉઘાડા પાડવાના બદલે તેમને ઢાંકવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને હાલના મહાનગરપાલિકાનું જવાબદાર અધિકારીઓ દ્વારા અમારા ક્ષેત્રમાં નહીં આવવાનું રટણ કરી રહ્યા છે. જો કે થોડી ઘણી નીતિ ના હોય તો મહાનગરપાલિકા બન્યા પછી ગેરરીતિ અને ભ્રષ્ટાચારની અરજીઓ જે આવી છે તે તમામની તપાસની પ્રમાણિક રિપોર્ટ તૈયાર કરી સરકારમાં જાણ કરે. હાલ આ વાત કરવી છે વિકાસ કામો માટે ખરીદ કરેલી સિમેન્ટની થેલીઓ, જેમાં 400 જેટલી થેલીઓ મહાનગરપાલિકાના પટાંગણમાં જ પલળી ગઈ અને ગઠ્ઠા બની ગઈ હતી, જે કોઈ કામમાં આવી શકી નહીં. ત્યારબાદ કોંગ્રેસના યુવા આગેવાન મુખ્યમંત્રી આવાસ યોજનામાં બનાવેલા આવાસમાંથી 300 જેટલી સિમેન્ટની થેલીઓ બગડી ગઠ્ઠા બની ગઈ છે, તેનો પણ પર્દાફાશ કરવામાં આવ્યો છે. મોરબી શહેરની ડિઝાઇન બગાડવામાં ભૂતકાળમાં ડોકિયું કરીએ તો મોરબી નગરપાલિકા એ ગ્રેડની બની હતી. તેમાં ચીફ ઓફિસર શૈક્ષણિક લાયકાત નાયબ કલેક્ટર જેટલી હોવી જોઈએ, પણ આવી કોઈ લાયકાત નહોતી. ત્રીજા વર્ગના કર્મચારીઓ હોવા છતાંય તેમની એ ગ્રેડની નગરપાલિકામાં નિમણૂક કરવામાં આવી.
મોરબી મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ લીલાપર ગામ મુકામે મુખ્યમંત્રી આવાસ યોજનાની અંદર હું અત્યારે મુલાકાતે આવ્યો છું. થોડા સમય પહેલા મોરબીની અંદર અંદાજિત 400 જેટલી સિમેન્ટની થેલી એક પથ્થર સમાન બની ગઈ હતી. તેના સંદર્ભે મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા જે તપાસ સમિતિ રચવામાં આવી છે અને જે તપાસ ચાલી રહી છે, ત્યારે મને આજે માહિતી મળતા હું લીલાપર રોડ ઉપર આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં આવ્યો છું અને અહીંયા અંદાજિત હજુ પણ બીજી 300થી વધુ સિમેન્ટની થેલીઓ નોન યુઝ પથ્થર સમાન બની ગઈ છે અને અહીંયા પડતર હાલતમાં પડી છે. ત્યારે મારી વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને ગુજરાતના અને કમિશનર સાહેબશ્રીને કે આ જે તપાસ સમિતિ છે તેના દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવશે તો હજુ પણ આનાથી વધારે સિમેન્ટની થેલીઓનો પર્દાફાશ થઈ શકે એમ છે. આની અંદર જે કોઈ પણ સમાવેશ હોય, જે કોઈ પણ લોકો આની અંદર સમાવેશ હોય, એ તમામ ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ અને ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ.